એક વૈભવશાળી નગર હતું. એ મગધ દેશનું સૌથી મોટું શહેર હતું. આજનો બિહારનો પ્રદેશ એક સમયે મગધ કહેવાતો. આ રાજગૃહમાં એક સમયે સોનાના મહેલો હતા. બારે માસ ફૂલોથી લદાયેલા રહે એવા બગીચા હતા. રસ્તા ખૂબ મોટા અને બજારો ખૂબ પહોળા હતા. આ બજારોના શેઠિયાઓ મોટા મનના હતા. મોટા મોટા શેઠિયાઓનું જ એ નગર હતું. આ નગરમાં ધન્ય નામનો એક મોટો વેપારી રહેતો હતો. એ ધનવાન પણ હતો અને બુદ્ધિમાન પણ હતો. એને ચાર દીકરા હતા. ચારેયને એણે બરાબર કેળવાતા. આ દીકરાઓ વેપાર ધંધાના કામે ગામ પરગામ ફર્યા કરતા. એ ચારેયને ધન્ય શેઠે પરણાવ્યા હતા અને એમની વહુઓ શેઠની હવેલીમાં રહેતી હતી. ખુદ ધન્ય શેઠને ક્યારેક બહારગામ જવું પડતું ત્યારે એમને ઘરની ચિંતા રહ્યા કરતી. એક દિવસ તો એમની ચિંતા ઓર વધી ગઈ. એમણે વિચાર્યું કે કુટુંબમાં હું મોટો છું, બધા મારું માને છે, પણ ક્યારેક લાંબા સમય માટે મારે બહાર જવાનું થાય તો ઘર કોણ સંભાળશે? અને મારું અવસાન જ થઈ જાય તો માલ મિલકત કોણ સાચવશે? દીકરા દેશ પરદેશમાં છે, એમનો ધંધો છોડીને અહીં આવી શકે નહીં. એટલે મારી ચાર વહુઓમાંથી જ એકાદને મારે વહીવટ સોંપવો જોઈએ.
પણ કઈ વહુને વહીવટ સોંપવો? સસરા અને વહુઓને બહુ બોયલા વ્યવહાર તો હોય નહીં. કઈ વહુ કેટલી બુદ્ધિમાન, ઘર રખું અને વ્યવહારુ છે એની કેમ ખબર પડે? એટલે કોઈ એવી કસોટી કરવી જોઈએ કે જેથી પેઢીને સાચવી લે એવી વહુ પડખાઈ આવે. આખરે એણે એક સરસ વાત વિચારી. એક તહેવારને દિવસે ધન્ય શેઠે પોતાને ઘેર જમણવાર ગોઠવો. સગાવાલા, સંબંધી, પાડોશી સૌને નોતરા. બધા જમી રહ્યા હતા. ત્યારે ધન્ય શેઠે પોતાની ચારેય પુત્રવધુઓને બોલાવી. એક જોડીમાંથી એણે એક એક મુઠ્ઠી ધાન આ વહુઓને ખોબામાં આપ્યું અને બધા સાંભળે એમ કહ્યું, દીકરીઓ, આજે જમણવારના પ્રસંગ ઉપર તમને આ મુઠ્ઠી મુઠ્ઠી ધાન આપું છું. 2-5 વર્ષ પછી એ પાછું માગીશ. ચારેય પુત્ર વધુઓએ ધાનનો સવિનય સ્વીકાર કર્યો. આ પછી ધન્ય શેઠને વેપાર માટે પરદેશ જવાનું થયું, એટલે એ ચાલી નીકળ્યા.
કહ્યું કે મને પાછા ફરતા થોડાક વર્ષ નીકળી જશે. શેઠ ગયા એ પછી વહુઓએ પેલું ધાન સંભાળ્યું. મોટી જયા વહુએ વિચાર કર્યો, સસરાજી ઘરડા થયા છે, કાંઈક ધૂન ચડી હશે અને અમને ધાન આપ્યું. હવે એ માગે ત્યાં સુધી આ ધાન સાચવી રાખવાની જરૂર નથી, ઉલટાનું સડી જશે. વળી ઘરમાં તો ધાનના કોઠાર ભર્યા રહે છે. સસરાજી માગે ત્યારે એમાંથી મુઠ્ઠી ધાન લાવી અને આપી દઈશું. આમ વિચારીને મોટી વહુએ ધાન ચકલાની ચણ માટે ફેંકી દીધું. બીજી વહુનું નામ વિજયા હતું. એણે પણ જયા જેવો જ વિચાર કર્યો, સસરાજી માગશે ત્યારે કોઠીએથી ધાન કાઢીને આપી દઈશું. એ ભૂખાડવી હતી એટલે એ બેઠી બેઠી મુઠ્ઠી ધાન ચાવી ગઈ. ત્રીજીનું નામ રક્ષિકા હતું. એણે વિચાર કર્યો, સસરાજીએ ઘણા લોકોની હાજરીમાં મને ધાન આપ્યું છે, જરૂર એમાં કંઈક ભેદ છે. અમે આપેલી ચીજનું રક્ષણ કરીએ છીએ કે નહીં એની સસરાજી પરીક્ષા કરવા માંગતા લાગે. આમ વિચારીને રક્ષિકાએ ધાનની સરસ મજાની પોટલી વાળી.
પોટલીને પટારામાં મૂકી દીધી. વખતો વખત એ આ પોટલી કાઢતી અને જોઈ લેતી. ભૂલથી એ ખોવાય કે ખવાઈ ન જાય એની કાળજી રાખતી. ચોથી વહુનું નામ સુમતી હતું. એણે પણ એક વિચાર તો રક્ષિકા જેવો જ કર્યો. સસરાજીએ આટલા બધા લોકોની હાજરીમાં ધાન આપ્યું છે, એ અમસ્તું નહીં આપ્યું હોય. આમાં જરૂર કંઈક કસોટી છે. સસરાજી વેપારી છે, તેઓ એક સિક્કાના 10, 10ના 100, 100ના 1000 કરવામાં માને છે. એ જ રીતે ધાન વધે એવો તો એમનો ઈરાદો નહીં હોય ને. સુમતીના ભાગે હવેલીના જે ઓરડા આવ્યા હતા એમની પાછળ મોટો વાડો હતો. મોટા ખેતર જેવડો એ વાડો હતો. સુમતીએ પોતાના ચાકરોને બોલાવ્યા, કહ્યું કે આપણા વાડામાં ક્યારી કરો અને એમાં આ મુઠ્ઠી ધાન વાવી દ્યો. ચાકરોએ બરાબર એમ જ કર્યું. વાડામાં ક્યારીઓ કરી, એમાં ગોળ કરી, પછી ખાતર નાખ્યું. વરસાદ આવ્યો એટલે એમાં દાણા વાવી દીધા.
થોડા દિવસોમાં અંકુર ફૂટ્યા. એમાંથી છોડ થયા. શિયાળો આવતા આવતા તો બધાય છોડ પરના ડુંડા પાકી ગયા. ચાકરોએ ડુંડા લણીને સૂકવીને દાણા કાઢ્યા. ખાસા એક પાલીભર દાણા થયા. સુમતીએ તે દાણા રાખી લીધા અને ચાકરોને કહ્યું કે આ વર્ષે 10 ક્યારીઓ બનાવજો અને ચોમાસે આ દાણા વાવજો. સમય વીતતો ગયો, ધાન વધતું ગયું. પછી તો સુમતીએ પોતાને પિયર પિતા પાસેથી એક ખેતર માગી લીધું. એમાં એ ધાન ફરી ફરીને વવરાવ્યું. આમ ને આમ 5-7 વર્ષ વીતી ગયા. એ પછી ધન્ય શેઠ પાછા આવ્યા. એના માનમાં એમણે જમણવાર ગોઠવો. વળી બધા સગાવાલા, સંબંધી, પાડોશીને જમવા નોતરા. બધા જમી રહ્યા હતા. એ પછી શેઠે ખોખારો ખાઈને શરૂ કર્યું, આપને સૌને યાદ હશે કે પરદેશ જતા પહેલા મેં મારી પુત્ર વધુઓને મુઠ્ઠી મુઠ્ઠી ધાન આપ્યું હતું. મેં એમ પણ કહેલું કે હું ગમે ત્યારે એ ધાન પાછું માગીશ. વવારુઓ, તમને એ વાત યાદ છે કે?
ચારેય વહુવારુએ માથા હલાવ્યા અને હા પાડી. એટલે ધન્ય શેઠે એમને કહ્યું કે જાઓ, એ ધાન લઈ આવો. મોટી જયા તરત જ દોડી ઘરના કોઠારમાંથી મુઠ્ઠી ભરીને ધાન લઈ આવી. શેઠે પૂછ્યું, દીકરી, આ મેં આપેલું એ જ ધાન છે કે બીજું? સવાલ સાંભળીને જયા ઘડીક અચકાઈ ગઈ, પણ એ ખોટું બોલી ન શકી. એણે સાચી વાત જણાવી દીધી. કહ્યું કે એ ધાન તો મેં ચકલાની ચણ તરીકે નાખી દીધેલું, આ તો કોઠારમાંથી લાવીશું. ધન્ય શેઠનું મોં પડી ગયું. જયા વહુને એણે ઘરના કચરા વાસિંદા કાઢવાનું કામ સોંપ્યું. એ પછી વિજયાનો વારો આવ્યો. વિજયાએ પણ સાચી વાત કહી દીધી. કહ્યું કે દાણા તો હું ખાઈ ગઈ. શેઠ એના ઉપર પણ નારાજ થયા અને કહે છે કે એક મુઠ્ઠી ધાન પણ ન સાચવી શકી તે વિજયા ધન ક્યાંથી સાચવશે? શેઠે એને હુકમ કર્યો કે તારે હંમેશા સૌને માટે રસોઈ બનાવવાની છે. વિજયા પછી રક્ષિકાનો વારો આવ્યો. એ તો હસતી અને દોડતી પોતાના ઓરડામાં ગઈ. પેલા પટારામાંથી એણે ધાનની પોટલી કાઢી, સસરાજીની આગળ પોટલી ધરતા એ બોલી, જુઓ વડીલ, મેં ધાન કેવું કાળજીથી સાચવ્યું છે, એક દાણો ઓછો થયો નથી. આ જોઈને ધન્ય શેઠ રાજી થયા. એણે કહ્યું કે રક્ષિકા સાચી ઘર રખું વહુવારું છે. ઘરનો કોઠાર હું એને સોંપું છું. ઘરમાં રસોઈ વગેરે માટે જોઈતી ગાવરતી વસ્તુઓ બધાને રક્ષિકા આપશે. હવે ધન્ય શેઠ સુમતી બાજુ વળ્યા. સુમતીએ હાથ જોડીને નમન કરતા કહ્યું, વડીલ શ્રી, આપે મને આપેલ મુઠ્ઠી ધાન લાવવા માટે તો 10-12 બળદગાડા મારે પિયર મોકલવા પડશે. સુમતીનો જવાબ સાંભળીને ભેગા થયેલા સૌ નવાઈ પામી ગયા. ધન્ય શેઠે પૂછ્યું, દીકરી, તમારી વાત અમે સમજ્યા નહીં. એક મુઠ્ઠી ધાન અમે તમને સોંપ્યું એ માટે તમારે પિયર બળદગાડા કેમ મોકલવાના? એટલે પછી સુમતીએ બધી વાત કરી, કેવી રીતે મુઠ્ઠી ધાન એક ક્યારીમાં વાવ્યું, કેવી રીતે એ વધ્યું, કેવી રીતે પિતા પાસે ખેતર માંગ્યું અને મુઠ્ઠી ધાનમાંથી ઢગલે ઢગલા કર્યું એની વાત કરી. આ સાંભળીને ભેગા મળેલા સૌએ સુમતીની વાહવાહ કરી. અને ધન્ય શેઠ તો એટલા ખુશ થઈ ગયા કે પોતાના ઘરબાર અને ધન સંપત્તિનો વહીવટ સુમતીને સોંપી દીધો. મિત્રો, આ વાર્તાના લેખક યશવંત મહેતા છે.